હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના દ્વારા સાવરકુંડલા મુકામે એક દલિત યુવતી ઉપર થયેલા સામૂહિક બળાત્કારના અનુસંધાને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલું છે. તેમાં જણાવેલું છે કે આ બળાત્કારીઓને બક્ષવામાં ન આવે, તેમની જાહેરમાં sarabhara કરવામાં આવે, જેથી કરીને આવી કોઈ પણ દુર્ઘટના કરવા માટે અન્ય લોકોને તેમાંથી સબક મળી શકે. અમરેલીના સાવરકુંડલામાં દલિત યુવતી પર થયેલ સામૂહિક બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને તાત્કાલિક પકડવા અને તેમની યોગ્ય sarabhara કરવા માટે હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના amreli વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે, જેમાં જણાવવામાં આવેલું છે કે અમરેલીના સાવરકુંડલાના ઝીંઝુડા ગેટ પાસે રહેતી દલિત સગીરાનું પાંચ હવસખોર શખ્સોએ લલચાવી, ફોસલાવી અને ખોટા પ્રેમજાળમાં ફસાવી બાદમાં અપહરણ કરી અલગ અલગ જગ્યાએ લઈ જઈ જબરી બળજબરીપૂર્વક તમામ આરોપીઓએ બળાત્કાર ગુજારેલો હતો. તેમજ આ બળાત્કારની મોબાઈલ દ્વારા વિડીયો શૂટિંગ ક્લિપ પણ ઉતારવામાં આવેલી હતી. આવી જઘન્ય કૃત્ય આચરનાર આરોપીઓએ દુષ્કર્મ કરેલ છે, જેથી આવી પ્રવૃત્તિ ભવિષ્યમાં ન બને તે માટે બાકીના બે આરોપીઓને ઝડપી લેવામાં આવે તેમજ તેમની જાહેરમાં sarabhara કરવામાં આવે તેવી માંગણી ઉચ્ચારવામાં આવેલી છે. કોઈપણ વ્યક્તિઓ દ્વારા આવું દુષ્કર્મ સહન કરવાનું શક્ય ન બને. હાલમાં દલિત સગીરા માનસિક તણાવમાં હોય, ડરમાં જીવતી હોય, જેથી કરી તેના પરિવારને સરકાર દ્વારા યોગ્ય મદદ કરવામાં આવે અને રક્ષણ આપવામાં આવે તેવી માંગણી પણ આ હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના દ્વારા કરવામાં આવેલ છે. આવી માંગ આ આવેદનપત્રમાં amreli મહામંત્રી જિલ્લા amreli સહિતના પિયુષભાઈ, પ્રદેશ મહામંત્રી વિરાજભાઈ અને પ્રદેશ પ્રમુખ મહેશભાઈ દ્વારા કરવામાં આવેલ છે.
જિલ્લા પ્રમુખ કેમ ગયા? અને બધા જ ફરતા ગોઠવો છે. સાહેબ, સાવરકુંડલા સિટીમાં હિન્દુ દલિત દીકરી ઉપર પાંચ મુસ્લિમ નરાધમોએ સામૂહિક બળાત્કાર ગુજાર્યો છે. એમાંથી ત્રણ પકડાયા છે અને બે પકડાણા નથી. અને એ લોકોએ જે રીતે ક્લિપ ઉતારીને જઘન્ય કૃત્ય કર્યું છે એને અમે વખોડી કાઢીએ છીએ અને આમાં સખતમાં સખત પગલાં ભરાય અને એની જાહેરમાં sarabhara થાય અને અમને પણ એમ થાય કે હિન્દુ હજુ બે નથી. હવે એને પાછું પોલીસમાં અન્ય જિલ્લા કલેક્ટર શ્રી ને આવેદનપત્ર આપ્યું છે. સાવરકુંડલામાં થોડા દિવસ પહેલા હિન્દુ દલિત દીકરીને સામૂહિક બળાત્કાર કરી મુસ્લિમ શખ્સોએ, પાંચ મુસ્લિમ શખ્સોએ અપહરણ કરી લવ જેહાદની જે સ્થિતિ છે અને જે કાર્યશૈલી છે એ રીતે દલિત દીકરીને લલચાવી, ફોસલાવી, અપહરણ કરી અને એમની ઉપર, એ દીકરી ઉપર બળાત્કાર ગુજારેલ છે. એમાંથી ત્રણ નરાધમો ઝડપાયા છે, બે નરાધમો હજુ ઝડપાણા નથી. દીકરીની માનસિક હાલત કથળી ગયેલી છે, એની પરિવારની સ્થિતિ પણ કથળી ગયેલી છે. એને ન્યાય મળે અને બાકીના બે આરોપીઓ ઝડપથી ઝડપાય એવી અમને અમે.